મારું એવું કહેવું છે, હું જે પણ સત્તામાં બેઠેલા લોકો છે અથવા જે અધિકારીઓ છે એને હાથ જોડીને વિનંતી કરું છું કે મારી પાસે એક દિવાલ છે ને તમે મને તોડવા માટે હથોડો આપો છો, હું એ એક હથોડાથી ઘા કરું છું, કાંઈ ફેર પડતો નથી. તમે એવું કહો છો કે હથોડો નબળો છે, ઓકે, હું બીજો હથોડો લઉં એનાથી ઘા કરું, ત્રીજો હથોડો લઉં એનાથી ઘા કરું, એમ હથોડા બદલ બદલ કરું, પણ દિવાલમાં કાંઈ ફેર પડતો નથી. અને દર વખતે જો હું એવું કહું કે હથોડો નબળો પડે છે, હથોડો નબળો પડે છે, તો કોક વખત એવું પણ આપણે વિચારી શકીએ કે હથોડો તો બરાબર છે પણ દિવાલ મજબૂત લાગે છે, કે આ દિવાલ આ હથોડાથી તૂટે એવી નથી લાગતી. ઓકે, કેમ કે જ્યારે આપણે કોઈને રજૂઆત કરીએ છીએ ત્યારે એ એવું કહે છે કે ભાઈ 40% માર્ક્સ ન થાય તો એવા લોકોને લઈને શું કરવું? હું એવું કહું છું કે માની લો કે આપણે મેરિટની જો વાત કરીએ, અત્યારે આ બમણા જે લેવાના હતા આમાં 2 લાખ લોકો એવા છે કે જેને નથી થયા, તો શું આટલું બધું ગુજરાત નબળું હશે કે આવા પેપરમાં જો તમે એને સહેલું પેપર ગણતા હો તો એમાં 2 લાખ લોકો એવા છે જે 40% માર્ક્સ નથી લઈ શકતા? તો એટલા છોકરાઓનો વાંક હશે કે આ પેપર કાઢવામાં જ કંઈક એવું ધ્યાનમાં રાખવામાં આવેલું છે કે 40% થવા જ ન જોઈએ?
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.